દિવાળીની મોજ, રજા હોય ને મને મોજ થાય દિવાળી. બ્લોઅર નથી ચાલતું, ચાલો સફાઈ કરીએ. આ ઝાડુ બાંધી રાખ્યું છે ને એ ટૂંકું પડે છે. તો કાંદા સાફ કરી લઉં, ડુંગળી કયો કાંદા કયો. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આપ સૌને ઓમ નમો શિવાય, જય માતાજીને હરિઓમ. સવારમાં 6:30 થયા છે. આજે જલ્દી જલ્દી જવું છે મંદિરે. મંદિરેથી આવીને કહીએ તમને, આજે ભગવાનનો પાટોત્સવ છે ગંગેશ્વર મહાદેવનો. તો પાટોત્સવમાં ભગવાનનો કેવો શણગાર થયો છે, હશે બધું તૈયારી મહારાજની, તો તમને બતાવશો. કીધું તો હતું મહારાજે કે વહેલા વહેલા આવજો, એટલે મેં જરાક વહેલા જઈ આવી, કામકાજ હોય તો ત્યાં કરાવી પછી પાછા આવી. નમો શિવાય, નમો શિવાય.
અહીંયા નાખી દે.
નમો શિવાય.
ભાઈ, હું જાતો નથી હવે. એક આ એવું ઉડી ગઈ એક નહીં, એક ધડાકો થઈ ગઈ એક.
બે બંધ થઈ ગયું ને.
વળી પાછી બે બંધ થઈ ગઈ. હવે મૂકી દે, ડીન આવશે, ડીન કાંઈ વાંધો નથી, આ તો ખપે.
મિત્રો, 9:30 થઈ ગયા અને ભગવાનના દર્શન તમને કરાવ્યા અને હવે કપડાં ધોવા નાખી દીધા. આજ સફાઈનું કામ કરી દઈએ ચાલુ. મંદિરે પણ જવું છે, પણ જવાશે કે નહીં ખબર નથી આજે. જલ્દી જલ્દી, કારણ કે આજે રવિવાર છે, પછી એક રવિવાર મળશે અને પછી સીધી કાળી ચૌદસે રવિવાર આવશે, એટલે બે રવિવારમાં હવે કામ પૂર્ણ કરવું પડશે. ત્રણ રજાઓ, આજ ત્રીજી રજા છે ઘરની સફાઈ કરવામાં, એટલે ધીમે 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 કરતા જઈએ. ચાલો મંડીએ કરવા. દિવાળીની મોજ, રજા હોય ને મને મોજ થાય દિવાળીની. તમને બધાને કેવી થાય છે? છે ને મોજ? ઓ પેલા એમ કહેતા દીકરીની માં રાણી ને પછી ભરે પાણી. એમ તો પહેલે કોણે દીકરાની માં છું, પણ એ દીકરીને પણ દીકરા ભેગી મૂકવી પડી, એટલે હું પાછી પાણી ભરતી થઈ ગઈ, એવું કામ થઈ ગયું. ને આવું ઘણા ને હશે બિચારા, ઘણા કહેતા હો તમારાથી મારી શું કહેવાય લાઈફ બીઝી છે.
તો સાફ સફાઈનું પૂરજોશ ચાલી રહ્યું છે, પૂરજોશ. કારણ કે આજે રવિવાર છે અને વચ્ચે એક રવિવાર ને બીજા રવિવારે કાળી ચૌદસ આવી જશે, એટલે આપણી પાસે હવે એક જ રવિવાર મળવાનો છે. ત્યાં સુધી સંપૂર્ણપણે આપણે સાફ સફાઈ કરી લઈશું. જો ચડવાની કેવી મોજ છે. ઓ ભગવાન, હવે આમાં ઉતરવું છે, ઉતરાશે કે નહીં, કેમ થશે? કોશિશ કરીએ ઉતરવાની. ચડતા ચડી જાય, ઉતરતા ઓખું લાગે ને એવું કામ છે. કે કેવો દિવાળીનો કે હોળી પછીનો પર્વ એવો કે આ બધી વસ્તુ ક્યાં કઈ રાખી છે એ ત્યારે યાદ આવે. જ્યારે આપવી હોય ત્યારે યાદ ના આવે કે આ વસ્તુ મેં રાખી હતી, મને આપવી છે. પુસ્તકોનો અઢળક પ્રેમ, બોક્સ આખા ભર્યા છે પુસ્તકોથી, વાંચવાનું ક્યારે મળશે ટેમ. એક સમય હતો કે પુસ્તકોથી જ નીંદર આવતી હતી, હવે ફોને આ જગ્યા લઈ લીધી પુસ્તકની, એટલે એ નીંદરનો સમય એમાં હાલ્યો જાય છે. સ્નેહનું ઝરણું. જીતેન્દ્ર અઢિયાની હું ફેન છું. આ સકારાત્મક વિચારો બધા એમની પાસેથી મેળવ્યા છે, એના પુસ્તકોમાંથી. ભગવાન, લાઈટ ચાલી ગઈ, થઈ ગયું અંધારું. ઉપર પણ સફાઈ અધૂરી ને અહીંયા અધૂરી. મને એમ કે બ્લોરનું કામ છે એ પેલું કરતી જાઉં, પછી ચોખ્ખું કરતી જાઉં ને મૂકતી જાઉં. 4:30 થઈ ગયા, લાઈટ છે નહીં. ને હવે તો માણસ ક્યાં ને મનમાં મગજમાં કીડીયું ચડે એવું કામ છે. અંધાર, બારે એકદમ તડકો નથી એટલે અંધારું અંધારું લાગે છે. થોડીક વાર બેસું, સુવિચાર લઈ લઉં અને પછી હવે કેમ કરવું એ સમજાતું નથી. કંઈક કાંદા બાંદાને સાફ કરું, તમને બતાવું સંઘર્યા છે તો કેવા રહ્યા છે અને હવે એની માટે શું કરવું જોઈએ. તો મિત્રો, આજના સુવિચારની વાત કરું તો એવું છે કે ક્યારે કોઈનું કારણ વગર તમે અપમાન ન કરો. તમે શક્તિશાળી છો એ સારી વાત છે, પણ સમય તમારા કરતાં વધુ શક્તિશાળી છે. ક્યારેક તમારી પણ ભૂલ થઈ શકે અને તમારું પણ અપમાન થાય એ બરાબર નથી. તમે કોઈનું કારણ વગર કરશો તો તમારું પણ લોકો કારણ વગર અપમાન કરશે. હું તો કહું છું, કારણ હોય તો અપમાન ન કરવું જોઈએ, એને પૂછવું જોઈએ અને સમજાવવું જોઈએ કે અહીં તમારી ભૂલ થઈ રહી છે. પ્રેમથી જો ભૂલ બતાવવામાં આવે ને તો એ સુધરી શકે, પણ એનું અપમાન થાય ને તો એનો વિરોધ થાય અને એ રાહ જુએ કે સામેની વ્યક્તિ ક્યારે ભૂલશે તો હું પણ એનો બદલો લઉં. તો દરેક માનવીએ કોઈનું અપમાન ન કરવું જોઈએ, લાગણીથી પ્રેમથી વાત કરવી જોઈએ બધા સાથે.
ચાલો, હવે વળી પાછી સફાઈમાં લાગી જવું લાગે છે. લાઇટ તો આવે કે ના આવે, સાંકડું તો કરી નાખું ઉપર, જેટલું થાય એટલું. બ્લોઅર નથી ચાલતું, ચાલો સફાઈ કરીએ. આ ઝાડુ બાંધી રાખ્યું છે ને એ ટૂંકું પડે છે. હવે આપણે આ લાકડીમાં બાંધીએ. આ રીતે બાંધી લઉં, થોડુંક લાંબુ થઈ જાય તો બધે સફાઈ સરખી થઈ જાય. પછી કાંદા સાફ કરી લઈએ. તો કાંદા સાફ કરી લઉં. ડુંગળી કયો, કાંદા કયો, બહુ ખરાબ નથી થયા. આમાં રેતીમાં તો સમૂળા નથી થયા, તો થોડા ખુલ્લા હતા એમાં થોડું ખરાબ થવાનું કરતો એટલે સાફ તો કરવા જ પડે. આમ અહીંયા આમ ઉલી ઉતારવી જ પડે. ચોમાસું આવે એટલે જોવા પડે, કારણ કે ઉગે ને એમ થાય એટલે. એટલે તમે રેતીમાં જોઈ લઉં. હવે શિયાળો સામે આવશે પછી નહીં બગડે, સમૂળા નહીં બગડે, ઉગી જશે, સિઝન પૂરી થશે એટલે. તો આપણને ડુંગળી સાચવવાની રીતનો મેં વિડીયો પણ આપ્યો હતો. જો આમાં નથી બગડ્યા છે ને, એટલે જોઈ લઉં. મને લાગે છે રેતીમાંથી કાઢી નાખું કે શું કરું, રાત પર રહેવા દઉં, ઉપર ઉપર જોઈ તો લઉં.
આજે રવિવાર છે તો રવિવારનું સફાઈનું કામ છે. દિવાળી આવે છે હવે એટલે બહુ સફાઈ થાય હમણાં.
એ તો બતાવી આગળ જુઓ ચડીને.
બતાવે.
આજે આખો દિવસ આમ ગયો છે. આજે સાહેબ આવી ગયા તો થોડીક મને એમ ટેકો લાગે હો. બાકી તો હવે એમ થાય કે જમીને એમ કે પાછું નહીં ફેરવી એવી ઊંઘ આવશે આજ. કરવા માંડી તો થયા રાખે, ન કરી ત્યાં સુધી એમ થાય કેમ થશે, કેમ થશે, થાકી જશું, નહીં થાય. કરીએ એટલે પછી થઈ જાય. મિત્રો, ચાલ કાલે કામ કરી કરીને એટલા થાક્યા કે વિડીયોનું એન્ડિંગ એ ન થયું. ખીચડી રાંધીને ન ખાવાની, ફ્રૂટ ખાઈને પૂરું કર્યું, એવો થાક લાગ્યો હતો. આજે સમયસર આવી ગઈ ઓફિસે, વહેલી આવી ગઈ. હવે અહીંયા બેઠે બેઠે વિડીયો પૂરો કરી લઉં, કારણ કે ઘરે 8:45 નીકળી ગઈ હતી. આપણે થાકી ગયા છીએ એટલે મૂકતા જ જજો, નહીં તો 10 વાગે પહોંચું. 9 વાગે પહોંચી આવી, 9:30 ઓફિસ ખુલે એટલે કીધું ચાલો વિડીયોનું એન્ડિંગ કરી નાખી. આજનો વિડીયો કેવો લાગ્યો, તમને સફાઈ કેવી લાગે છે કહેજો. ગરબા રમવાની મોજ હતી, સફાઈની મોજ આવે છે? આવે આવે. ઘર કેવું મસ્ત થઈ જાય સફાઈ કરી તો. તો ભગવાને ગરબા રમવાની તાકાત આપી, એ જ તાકાત તમને સફાઈ કરવાની આપે, એ જ શુભેચ્છા સાથે વિડીયોનું કરું છું એન્ડિંગ. કાલે મળું છું વળી પાછા સરસ મજાના વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. આવજો મિત્રો, બાય બાય, હરિઓમ.